નમસ્કાર દર્શક મિત્રો એડી ન્યૂઝમાં હું છું આપણી સાથે આડી વાગેલા જોઈએ આજના મહત્વના સમાચાર સુરત નગરપાલિકાની સૌથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી પાલતુ કૂતરા રાખવા માટે લાયસન લેવું પડશે જો તમે સોસાયટીમાં રહો છો તો દસ લોકો એપાર્ટમેન્ટમાં પ્રમુખ અને આસપાસના લોકોની જવાબદારી જરૂરી છે સુરત શહેરમાં આઠસોથી વધુ નોટિસ મોકલવામાં આવી લાયસન માટે બસો બસો પચાસ અરજીઓ આવી અને એકસો પચાસ લાયસન આપવામાં આવ્યા સો અરજીઓની તપાસમાંથી છ અરજીઓ રદ કરવામાં આવી ગુજરાતમાં રસ્તા પર કે લિફ્ટમાં પાલતુ કૂતરા કરડવાના કિસ્સાઓ પ્રકાશવામાં આવી રહ્યા છે જો કોઈ હંસ માલિક લાયસન્સ ન રાખે તો પોલીસ કાર્યવાહી કરવામાં આવશે નગરપાલિકાના બજાર વિભાગ દ્વારા ફોર્મ બહાર પાડવામાં આવ્યું અમદાવાદમાં હંસ કરડવાથી એક બાળકનું મોત થયું જે બાદ નગરપાલિકા એક્શન મોડમાં આવી એડિન્યુઝ સાથે રિપોર્ટર પ્રથમ પાનવાલા સુરત નિયમોથી ક્યારે મને પ્રોબ્લેમ હતો જ નહીં હું એક જાગૃત નાગરિક છું તો નિયમો સારા જનહિત માટે જ હોય છે નિયમો જસ્ટ બિકોઝ મારા ઘરમાં ત્રણ ડોગ્સ છે તો હું એક સેલ્ફિશ રીતે નહીં પાડી શકું કે મને આઈ એમ અગેન્સ્ટ ઇટ આઈ એમ વિથ ધ એસએમસી બટ આઈ ડોન્ટ ફીલ કે દસ ઘરે જઈને હું દસ દરવાજા ઠોકું એક ફોર્મ લઈને દસ લોકો પાસે સાઇન કરાવડાવું અને એ પછી હું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સબમિટ કરું દેટ ઇઝ ટુ મચ એક બેટર રસ્તો હતો કે તમે આને ઇમ્પ્લાય માટે અને એપ્લિકેશન માટે તમે કરી શકતા હતા કે તમે ખાલી સેક્રેટરીને પ્રેઝિડેન્ટની સિગ્નેચર લઈને તમે સબમિટ કરી શકો છો સો નોટ અગેન્સ્ટ ધ રૂલ બટ અગેન્સ્ટ ધ એપ્લિકેશન ઓફ ધ રૂલ તમે છે સો હું તો મેં તમને જેમ કીધું કે હું એક જાગૃત નાગરિક છું હું મારા ડોગ્સનું રજિસ્ટ્રેશન કરાવવાની જ છું મેં ઓલરેડી એની પ્રોસેસ ચાલુ કરી દીધી છે મને એનાથી વાંધો નથી બટ કાલે ઉઠીને અગર મારી જ બિલ્ડિંગ એ નીચે કોઈ સ્ટ્રે ડોગ મને કડી જશે તો શું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એની કોઈ બાહેદારી કે જવાબદારી લેવા રેડી છે તમે અમારી પાસે અમારા ડોગ્સની જવાબદારી લેવડાવો છો જે સ્ટ્રીટ ડોગ્સ છે એનું તમે શું કરશો અને એનો રસ્તો એ નથી કે તમે ની એક ગાડી બોલાવો એની અંદર બધા એરિયાના ડોગ્સને તમે એની અંદર ભરી દો અને પછી એક વીક રહીને પાછા અહીંયા જ દેખાવાના છે જ્યારે બી કોઈ કમ્પ્લેન કરે કોઈ સોસાયટીના આસપાસ તો હંમેશા અમે બચપન ત્યાં થતાં જોયું છે કે એ ગાડી આવે લઈ જાય બધાને અઠવાડિયા રહીને પાછી મૂકી જાય તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને ઓલરેડી ડોગ્સની ખસ્તી માટે બહુ બધા રૂપિયા પહેલાં બી નાખી દીધા છે પોપ્યુલેશન ઘટાડવા માટે બહુ બધા રૂપિયા નાખી દીધા છે બટ શું એનું કોઈ પરમનન્ટ સોલ્યુશન આવ્યું છે નથી આવ્યું સો મારા ડોગ્સ જવાબદારી લેવા માટે હું રેડી છું મારા ડોગ્સ વેક્સિનેટેડ હોય છે ઓકે એસએમસી ના ડોગ્સ તો વેક્સિનેટેડ પણ નથી હોતા ટાઈમ ટુ ટાઈમ એ લોકોનો વેક્સિનેશન નથી ફોર એક્ઝામ્પલ અગર એ ડોગને ને હોય ને અગર એ મને કડી ગયું તો શું મારી મને જે બી થશે એની જવાબદારી સુનર મ્યુનિસિપલ કોર્પોરેશન લેવા રેડી હોય તો આપણે આની પર મુદ્દા પર વધારે ચર્ચા કરી શકીએ છે માટે આપણે લાયસન્સ પ્રોસિજર શરૂ કરી છે એ જે 2008 થી શરૂ છે એ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે આપણે એપ્લાય કરાવેલી છે લાઇસન્સ પ્રોસિજરમાં આપણે એમનો આધાર પ્રૂફ લઈએ છીએ ડોગનું વેક્સિનેશન કાર્ડ લઈએ છીએ અને આસપાસના રહીશો જો સોસાયટીમાં રહેતા હોય તો એમનું એનઓસી માગીએ છીએ અને એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો એમના પ્રમુખનું અથવા મંત્રીનું એનઓસી લઈએ છીએ સર અમદાવાદમાં જે હાલ કરુણ ઘટના બનેલી છે જેમાં એક બાળકીનું નાની બાળકીનું મોત થયેલું છે રોડ વ્હીલર ડોગના કારણે